Good morning Mumbai. આજે અમારા જયશ્રીબેનના લગ્ન છે એટલે અમે તૈયાર થઈ ગયા. વહેલા વહેલા પાંચ વાગે ઉઠી ગયા છે. પરોઠા બની રહ્યા છે અને આરતી નાહી ધોઈને રેડી થઈ ગઈ છે અને અમારા મેડમ રેડી થઈને નાસ્તો કરી રહ્યા છે. ઓ my God. અને દિવ્યાબેન પણ રેડી થઈ ગયા છે, નાસ્તો કરી રહ્યા છે. બધા રેડી થઈ ગયા છે.
નથી રેડી થયા.
અને હું હા અને હું પણ રેડી થઈ ગયો છે. ફટાફટ આપણે જવાનું છે, બસ આવે છે અત્યારે. દીપુ કાકાએ ફોન કર્યો હતો, દીપકભાઈએ, કે અહીંયા પેટ્રોલ પંપની ત્યાં બસ આવે ને એટલે તમને ફોન કરીશ.
મારો નાનો નાનો બાબુ
તો હજી મને ફોન આવશે એટલે તરત આપણે નીકળવાનું છે. અને ફટાફટ બધા રેડી થઈ ગયા છે. ફટાફટ અહીંયા તમે જોઈ શકો છો, બધા રેડી થઈ ગયા છે. જો અહીંયા તમે જોઈ શકો છો, આ પણ બધા રેડી થઈ ગયા છે. દર્શનભાઈ રેડી થઈ ગયો છે, દીપેશભાઈ રેડી થઈ ગયા છે અને અમારે મેહુલ, અમારા જમાઈ તબલા વગાડે છે અત્યારે અને રેડી થઈ ગયા છે અને મિતાનભાઈ પણ. તો પછી અહીંયા પણ અમારે મેહુલભાઈ પણ રેડી થઈ ગયા છે, પણ હું તમને બતાવું અંદર છે.
તારી કેમ પીટી
ઓકે રેડી, ચલો તો હવે આપણે મળીએ હમણાં બસ આવે ત્યારે.
એવું જ નાલામાં બિચાર સત્ય કોઈને ગમતી જ ના.
ઓકે ચલો, ને આમાં કેટલા વાગ્યા તમને બતાવું? એક્ઝેક્ટ વાગ્યા છે પોણા દસ, પોણા દસ વાગ્યા છે અને આપણે વહેલા ઉઠી ગયા હતા પાંચ વાગ્યાના, પોણા દસ વાગી ગયા. હજી સુધી કોઈ રેડી નથી થયું, ખબર નહીં કેમ રેડી નથી થયું. પછી મળીએ, બાય. ટકરા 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 ધૂમ. હાલો હાલો, લગનમાં બધા રેડી થઈ ગયા છે. દીપેશ કાકા એ ઢીંગ ટાક ઢીંગ ઢીંગ, માઇકલ ડિસોઝા ટપ ધૂમ પાક ધૂમ ધૂમ પાક ધૂમ ધૂમ ડાક ધૂમ ધૂમ ડાક.
ડાન્સ કરે છે ભાઈ.
એ દર્શન માંડલિયા બેઠો બેઠો નીંદર કરે, બેઠો બેઠો. બધા તૈયાર થઈ ગયા. એ હાલો હાલો ભાઈ, હાલો જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ.
નાવા જાવ ને કપડા ધોવાઈ જાય.
જો રાડ્યું નાખે, નાવા જાઓ, લુગડા ધોવાઈ જાય ભાઈ, નાવા જાઓ. નાને કાંઈ તો નાવા જાઓ, કપડા ધોવાઈ જાય. નાવા જાઓ, એ નાવા જાઓ.
એને હાથે એ પછી જાય છે.
એ દવા કેટલા વાગ્યા છે હું તને બતાડું.
પપ્પા જાણી પપ્પા જાણી જોઈને વિડીયો લેતી
સવા દસ, સવા દસ વાગ્યા જો તો ખરા.
કેમ લાતો
આ નાવા તો હું આ
તું લાતો જ
આ તો આ બે બેઠા છે, નાવા જવાનો વિચાર જ નથી આ લોકોને. નાવાનું હોય ને લગનમાં નથી જવું ને. હાલો પછી હાલો, બસ આવી ગઈ.
જાસુ જાસુ.
એ પૂછે કોના લગન છે, કોના લગન છે પૂછે.
કાળા કલરનો કુર્તો લીધો છે મેં આજે.
હા
બધાના લગ્નમાં પહેરું છું. આજે પણ પહેરીશ, ભલે મારા પપ્પા મને ખીજાય, હું પહેરીશ.
હા, એટલે એનું ટ્રાન્સલેશન તું કરે, એનો અવાજ બેહી ગયો એટલે.
હા, આ મને એમ કહેતો હતો, આનો અવાજ બેસી ગયો ને.
એનો હાવ અવાજ બચારો
મૂવી
હા,
એને ગરમ પાણી કરી દીધું.
અમદાવાદ બી જવાનું છે અમને લોકોને
ગરમ પાણી કરી દીધું. અરે અમદાવાદ જવાનું છે, પર મેચ જોવા તમે
હા, એ બોલે.
મેચ જોવા માટે.
લોકો. હા જો તો ખરી,
બુધવારે જશું.
મને તો ભરોસો જ નતો દર્શન પર જરાય.
આ લોકો આમ કરે શું કરવાનું? આ લોકો નથી તૈયાર થતા. દીપુ કાકા તમને પણ કહી દઉં, જો આ લોકો કઈ તૈયાર નથી થતા કે કપડાં નથી પહેરતા.
મને દર્શન પર થોડો
તો અમે લોકો તૈયાર થઈ ગયા છે, સવા દસ વાગી ગયા.
એ જાણી બેટા, પણ અમને ખબર જ નથી કોના.
હાલો જલ્દી જલ્દી મને ફોન કરો એટલે હું આવું જલ્દી પેટ્રોલ પંપે.
હાલે.
ચાલો, આ લોકો બધા બધા એમાં જ છે, એના વાલામાં જ.
જય માતાજી. અમે લોકો નીકળી ગયા છે અત્યારે જયશ્રીબેનના લગ્નમાં જવા માટે, બસ માટે. તો હવે લોકો અમે લોકો જાય છે અત્યારે લગ્નમાં. હાલો, જય માતાજી, મળીએ લગ્નમાં જઈને. હમણાં બસ આવે છે, હવે જાય છે અમે લોકો લગ્નમાં. ઓકે, ચલો મળીએ. તો જય માતાજી મિત્રો, હવે અત્યારે પૂગી ગયા છે આપણે, બસમાં ચડી ગયા છે ને અહીંયા બધા આવી ગયા છે. દીપક કાકા ને અમારા બળુભાઈ ને દીપકભાઈ. જય માતાજી ભાઈ, જય હો જય હો જય હો. અમારા મોટા ભાઈ છે, બા છે, મોટા ભાભી છે. આય શાબાશ.
તને ખબર છે? તને ખબર છે ને?
મોટા ભાભી, બેન, જય માતાજી ભાઈ. છે ને જલસા છે ને? તો વાંધો નહીં. ભાનુબેન જય માતાજી, જય હો. વાહ, એકદમ વાહ. ઠાકુર કિતને આદમી ધ? જય માતાજી. ઓહો હો, વણકમ્મા વણકમ્મા, નલ્લા இருக்கிறா இருக்கிற મજામાં મજામાં. સુઈ ગયો પંકજભાઈ? કેમ છો? મજામાં બધાય? Everybody everybody is all right. Chetanbhai super duper. Jitendrabhai જમાવટ. ભાઈ ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી. ઓહો હો, અંચીભાઈ કયા આવ્યા તમે? ભાઈ ભાઈ, એટલે આમાં કાંઈક હું દડી જાઉં નહીં.
નવ વાગે, નવ વાગે.
હા હા, ચેતનભાઈ ભાઈ ભાઈ. ઓહો, હું કિશનભાઈ, હું વાત છે અમારા હકાભાઈ, અમારા ગઢવી જમાવટ. ભાઈ ભાઈ, જય માતાજી. અહીંયા કેમ ઘોડા પલાણ્યા? અહીંયા રાતના ઉતા નથી લા? હે, ઘોડો પલાણીને ઉઈ ગયો હતો. હા, ઉઈ જાવ ઉઈ જાવ.
જય સોમનાથ, જય
તને કોઈ જય જય સોમનાથ. પધારો પધારો. ભાઈ ભાઈ, જય માતાજી. ઓહો, એ અમારા લાલ તો આયા ભાઈ.
હે કેમ બાકી? આ ભાઈ.
હાય, હું વાત છે માવા વાળા બાપુ.
હા,
લે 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 લે.
હમણાંથી દડતા જાઓ.
આવી રીતે ભાઈ બધા બસમાં બેસી ગયા છે અત્યારે અને મસ્ત હવે આપણે જઈએ છીએ કાંદીવલી હોલમાં જઈએ છીએ લગ્ન માટે. અત્યારે બધા બેસી ગયા છે મોટા ભાઈના ઘરે, જે અમારે જયશ્રીબેન છે એના લગ્ન છે અત્યારે, તો એ તો વહેલા વહેલા ગયા છે હોલમાં ને અમે લોકો ખાલી બધા જઈએ છીએ બસમાં. અત્યારે કાંદીવલી જવાના છે, તો મળીએ આપણે પાછા હોલમાં જઈને. નવા વિડીયોમાં તો નહીં, પણ આપણે હોલમાં જઈને મળીએ આપણે. ત્યાં સુધી આપણે જય માતાજી બધાને. વાવ, શ્રદ્ધાબેન અમારા ગિટાર સાથે જબરદસ્ત, એકદમ એક નંબર. યાહુ. અત્યારે પૂગી ગયા છે હોલમાં, બધા આવી ગયા છે અમે અત્યારે, અને અમે લોકો જ આવ્યા છે બધા પહેલા, અને અગિયારમાં દસ મિનિટની વાર છે ત્યારે પૂગી ગયા છે વહેલા વહેલા. હમણાં જ બસ આવી ને અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે મંડપની ને એમાં ગોરબાપા ફોનમાં મૂંઝાણા છે અને અહીંયા અમે બધા પૂગી વાહ, એક નંબર! ક્યાં બોલતી પબ્લિક, ક્યાં બોલતા હૈ? એક નંબર ભાઈ ભાઈ. हमारे डेनो डेंजोपा is coming. हमारे एकदम મોગેમ્બો મોગેમ્બો ખુશ હુઆ. તો હવે બધા આવી ગયા છે ને અહીંયા જાજી પબ્લિક તમને દેખાઈ રહી છે પાછળ, ફૂલ ભરેલા છે બધા, આખી પબ્લિક ભરેલી જ છે. ધબ ધબાટી ને બહ બહાટી, હમણાં દાંડિયા ને ગરબાની ને ધબધબાટી છૂટવાની છે. અમારે અમારે બા પણ આવી ગયા છે, વનકાકી. બહુ મોજે મોજ રોજે રોજ થાય છે. ભારી મજા આવી ગઈ પબ્લિક થી, આખો હોલ ભરેલો છે. હું બેઠા છે, પછી આપણે મળીએ થોડીક વાર પછી. હાલો, હમણાં આવે જ બધા મહેમાન, અમે પહેલા પહેલા આવી ગયા છે.
આવી ગયા ક્યાં પરે બધે આવી ગયું. સારું છે ને? રાતે આવી ગઈ હતી ને? બહુ વાંધો નહીં. આપણી જ છે, આપણે ઓફિસ છે, આપણા સમાજની વાળી છે, આપણા સમાજની વાળી છે ઓફિસ છે, દર્દી લોકો જ હોય બધા.
જય માતાજી મિત્રો, આજે આપણે જયશ્રીબેનના લગ્ન છે, એમાં કેટરસ રાખેલું છે રતન મહારાજનું. તો રતન મહારાજ મહારાજનું કેટરસની તૈયારી એકદમ ફર્સ્ટ ક્લાસ. અત્યારે અમે લોકો આવી ગયા છે હોલમાં, અગિયાર વાગ્યા છે. આવી રીતે ફર્સ્ટ ક્લાસ કેટરસનું આયોજન છે અત્યારે. તો આ હોલ છે અને કેટરસનું આયોજન બહુ સરસ છે અત્યારે. અને જમણવારનું આવી રીતે આપણે કંઈક રાખેલું છે. તો બધું ફર્સ્ટ ક્લાસ ગોઠવાઈ ગયું છે. બસ હવે જાન આવી નથી, હમણાં આવે પછી હવે શરૂઆત કરી. સેલ્ફી પોઈન્ટ ઉપર આવી ગયા છે અત્યારે અમે લોકો. સેલ્ફી બધાની ચાલુ છે અત્યારે, અહીંયા ચાલુ છે સેલ્ફી પોઈન્ટ.
ઊભા બેઠ જાઓ. તારા બાબા
બધા ફોટા પડાવવા માટે ધોડા ધડ થઈ ગયા છે અત્યારે. જગ્યા નથી ક્યાંય, જો તો ખરા, પણ સેલ્ફી પોઈન્ટમાં ક્યાંય જગ્યા નથી અત્યારે. એ આગળ મારા ગળામાં નાખવાનો છે. સેલ્ફી પોઈન્ટમાં ધબધબાટી ને બહ બહાટી
ચશ્મા નહીં ખરાબ લાગે.
અત્યારે મસ્ત એક નંબર સેલ્ફી પોઈન્ટ છે. સેલ્ફી પોઈન્ટમાં એકદમ સુપર ડુપર. તો પછી આવો કાકા, આવો. હા હા હા, આવો આવો. હા હા હા, સેલ્ફી પોઈન્ટ. આવો કાકી, આવો. જય માતાજી. કાકા, કેમ છો? મજામાં? તબિયત તબિયત પાણી સારા? એક નંબર. Good morning Mumbai. જય હો, જય હો મોરવાડ, જય હો. સેલ્ફી પોઈન્ટમાં ફોટા પાડવાનું ચાલુ છે અત્યારે. ફોટા પાડો, ફોટા પાડે છે બધાયના, અને ઘડીક આગળ ને ઘડીક પાછળ એમ થાય છે. ફોટા પાડવા વાળાનું તો એવું જ હોય, ફોટા પાડવા વાળો કોઈ કેમેરામાં આવે નહીં. ફોટાવાળો આપણે આવીએ. આવી રીતે ચાલુ છે અત્યારે. અહીંયા નીચે હજી જાન આવી નથી અને જાન હમણાં આવશે.
એમ ચાલુ છે અત્યારે, એમ જ ચાલુ છે બધું. હજી જાન આવી નથી, આવશે, વાર લાગશે.
અરે ભાઈ, કેટલી જીબી નું તો ખબર નથી, ચાલુ જ હોય.
જબર વાહ, લાખા કાકા ને કરશન કાકા ને આવી ગયા છે ભાઈ લગ્નમાં અત્યારે, અને વહેલા વહેલા આવી ગયા છે ને.
હા, વેલા આવી ગયા.
જાન હજી આવી નથી, પણ જાન પણ રસ્તે.
ગામમાં લગે છે, વેલા જ આવે ને.
ગામના લગ્ન છે ભાઈ, મોરવડ, અમારું મોરવડ વાળાના લગ્ન છે.
જાપેથી જાપેથી ખાલી વાળવાનું છે.
બધા આવી ગયા છે અત્યારે, બસમાં છે, જાન આવે છે. અહીં બેન બાજા વાળા બધા તૈયારીમાં જ છે અત્યારે.
આયા આયા
બાકી મોજે મોજ ને રોજે. અમારા કાકા ચશ્મા બસમા પહેરીને એક નંબર લાગે જો એમ. હા,
જાપેથી વાળવાનું છે.
રેડી રેડી, હા, ફર્સ્ટ ક્લાસ. હા, એ બધા લેડીઝ લોકો પણ વાટ જોઈને ઊભા છે અત્યારે. જાન આવે એટલે તરત પોખી લઈએ. પોખડા કરવા માટે રાત જોઈને જ ઊભા છે, વાટ જોઈને ઊભા છે. હવે પોખડા કરવાના છે એટલે આવે એટલે પોખી જ લેવાના છે સીધા. હાલો, ફોટો પડાવવા માટે બધા ઉતાવળા થશે. અને ધબધબાટી ને બબાટી ચાલુ છે અત્યારે ફોટા પડાવવાની. ને બધા મસ્તથી
દીપુ, એમાં વિડીયો શૂટિંગ નથી.
એક નંબર. અહીં ગણપતિ બાપા બેઠા આરામથી, જો કઈ ઉપાધિ. આ જનજીપુઈ આવી ગયા ને અમારા બેન આવી ગયા. હાલે એમાં હાલે. અહીં તો ગણપતિ, હા,
ઈ દબાવીને ઉપર દબાવ, લાલ દબાવ.
ગણપતિ બાપા બેઠા છે આરામથી.
ગણપતિ બાપા ઢકાઈ ગયા છે.
ને આ અમારા બીજા ગણપતિ બાપા ફોટો પાડે છે. હા, વાહ, ગણપતિ બાપા ટકાઈ ગયા આખા.
હંસી પણ ગણપતિ બાપા ઢકાઈ ગયા છે. હા, બસ બસ.
સીધામાં હારું પડે, આખો આવે.
રેડી એકદમ બર, વાહ, સરસ સરસ, વાહ.
સીધું સીધું શૂટિંગ. બેટા, બેસવું નથી, ઊભી રહેતો, તાર બધા આવી જશે. યાડી ફરતા લઈએ.
સેલ્ફી પોઈન્ટ છે અને બધા આવી ગયા છે અત્યારે અહીંયા લગ્નમાં. જાન આવી નથી, પોંખવા માટે બધા તૈયાર જ છે, પણ જાન આવે તો થાય. મોરવડ વાળા મોરવડ વાળાને પોખશે આજે, એટલે અમારે મોજમાં રહેવું અત્યારે બધા મોજમાં જ છે. ફોટા ચાલુ છે અત્યારે બધાના, ફર્સ્ટ ક્લાસ. આવો આવો આવો.